કેમ છો મારા વાલીડાઓ? હું તમારો ગામડિયો ગુરુ આજે લઈને આવી ગયો પાછો HTML નો લેક્ચર નંબર 13. આપણે લાસ્ટ લેક્ચરમાં Radio Button અને Checkbox, Checkbox એક જ કેમ મલ્ટિપલ કેમ સિલેક્ટ થાય, Radio Button એક જ કેમ સિલેક્ટ થાય, કઈ રીતે સેટ કરવું, આ બધું આપણે લાસ્ટ લેક્ચરમાં જોઈ ગયા હતા. ત્યાં પછી આપણે એક ઇશ્યુ જોયો હતો કે ભાઈ, હું મેલ પર ક્લિક કરું તો વર્ક કરતું નથી, ફિમેલ પર ક્લિક કરું તો વર્ક કરતું નથી, હું ચેસ, ક્રિકેટ કે બીજી આઈટમ આ ટેક્સ્ટ ઉપર ક્લિક કરું તો ચેકબોક્સ ચેક અનચેક થવું જોઈએ. જો ચેકબોક્સ ઉપર કરવામાં આવે તો કરે છે, Radio Button પર કરવામાં આવે તો કરે છે, પણ મારે તો ટેક્સ્ટ ઉપર કરું તો પણ કામ કરવું જોઈએ. તો એના માટે આપણે પહેલાથી વાત થઈ હતી કે ભાઈ, લેબલ આવવું જોઈએ. લેબલ આપણે કેમ જરૂર પડશે? તો આવી જઈએ આપણે આપણા સ્ટ્રક્ચર ઉપર. તો આપણે શું છે? લેબલ, એનું ઇનપુટ, આ લેબલ, આ એનું ઇનપુટ, આ લેબલ, હરેકના લેબલના પોતાના એક ઇનપુટ છે. તો આ લેબલ જોડે આપણને એક એટ્રીબ્યુટ મળતો તો કયો? ફોર. આ ફોર જ આપણને આપણે હાલ હવે કામ લાગશે. કઈ રીતે કામ લાગશે? આપણે જોયું હતું ટાઈપ રેડિયો નેમ, પછી આના જોડે આપણે એક આઈડી મળતો હતો. કયો એટ્રીબ્યુટ મળતો હતો? આઈડી. આઈડી હંમેશા કેવું હોય? યુનિક. બીજી વાર એવું સેમ ટુ સેમ નામ આવે નહીં. તમે જે અહીંયા નામ આપ્યું હોય એ હંમેશા યુનિક હોય, એટલે બીજી વાર એવું અલગથી જ નામ લેવું. ઓકે, ડન છે. તો આઈડી શું હોય? હંમેશા યુનિક. કંઈક તમારું નામ હોય છે, હંમેશા યુનિક હોય, રિપીટ થાય નહીં. આ બેકએન્ડમાં બી કામ કરશે, સર્વર માટે બી કામ કરશે. હાલ આપણે લેબલ જોડે કનેક્ટ કરવા માટે આઈડી નો કામ લઈશું. કઈ રીતે? આઈડી માં તમે કંઈ પણ લખશો, જે પણ તમારું નામ લખશો, ધારો કે હું લખી દઉં અહીંયા મેલ, તો આ શું થઈ ગયું? આઈડી છે મારું મેલ. આ જે તમે મેલ લખ્યું એની એ જ વેલ્યુ સેમ તમારે અહીંયા ફોરમાં લખવાની રહેશે. એટલે ફોર શું કરશે? ફોર શોધશે મેલ નામનું આઈડી ફોર નામના એટ્રીબ્યુટમાં. શું કરવાનું? ફોર નામના એટ્રીબ્યુટમાં તમારે મેલ લખવાનું રહેશે. તો આ ફોર એટ્રીબ્યુટ શું કરશે? આ ફોર એટ્રીબ્યુટ ચેક કરશે કે મેલ નામનું આઈડી ક્યાં છે. એ જે પણ આઈડી હોય એ આ ટેક્સ્ટ ઉપર ક્લિક કરવામાં આવે તો આ આઈડી શોધશે ફોર, અને પછી એ જે ચેકબોક્સ કે જે Radio Button હશે એને શું કરશે? ચેક અનચેક. થિયરિકલ જોઈ લઈએ, થિયરિકલ જોઈ લઈએ. તો ભાઈ, લેબલ પર ક્લિક કરીએ તો ઇનપુટ એક્ટિવેટ થાય અને એ પરફેક્ટ યુએક્સ છે. ઓકે, પરફેક્ટ યુએક્સ છે. હવે તો કઈ કહેવાની. ઓકે, તો લેબલ પર ક્લિક કરીએ એટલે જે લેબલ છે આપણું મેલ, આના પર ક્લિક કરીએ તો નીચેનું ઇનપુટ ચેક થવું જોઈએ. ઓકે, તો ફોર આવશે, એમાં તમારે જે પણ આઈડી લીધું હોય, આઈડીમાં જે નામ લીધું હોય એ જ તમારે ફોરમાં લખવાનું રહેશે. એટલે એ આ આઈડી જે છે એ આ ફોરનું શોધશે અને વેલ્યુ બંનેની સેમ મેચ થઈ જશે, તો એ જે પણ ઇનપુટ હશે એને ચેક અનચેક કરતું હશે. હવે જોઈ લઈએ આપણે. તો જુઓ, મેલ પર ક્લિક કરીશું, કામ કરશે? ઓકે, કરે છે. પાછું કરું તો ઓકે, વર્ક કરે છે, કરે છે. ફિમેલ પર વર્ક કરતું નથી. કેમ? કેમ કે તમે ત્યાં કઈ આઈડી આપ્યું નથી. જેવું તમે લેબલ જે છે અહીંયા તમે આઈડી આપી દેશો ફિમેલ, અને સેમ આ જ ફોરમાં જે લખ્યું એ તમારે અહીંયા શું લખવાનું? આઈડી કરીને લખી દેવાનું. લખી દેશો એટલે તમારું કામ થઈ જશે, થઈ જશે ભાઈ. મેલ પર ક્લિક કરે વર્ક કરે છે, ફિમેલ વર્ક કરે છે, મેલ ફિમેલ વર્ક કરે. પણ જો હું કરું અહીંયા ફોરમાં જો મેલ લખી દઉં તો, મેલ લખી દઉં તો અહીંયા ફોરમાં હું આ જે ટેક્સ્ટ હતો કંટ્રોલ એક્સ કંટ્રોલ વી અહીંયા આ કરી દઉં, અહીંયા ફિમેલ કરી દઉં તો શું થશે? હવે ઉલટું કામ કરશે, મતલબ મેલના ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાથી ફિમેલ વાળું ફોર આઈડી શોધશે અને આ આઈડી એટલે આ ઇનપુટ ચેક થશે. જેવું તમે મેલ પર ક્લિક કરશો, આ મેલ પર ક્લિક કર્યું કયું ચેક થયું? ફિમેલ વાળું. ફિમેલ પર ક્લિક કર્યું તો મેલ વાળો. ફિમેલ, આ શું કર્યું તમે? તમે આ ફોરને ફિમેલ નું આઈડી આપી દીધું. ભાઈ આ આઈડી ના આ આઈડી કોનું ઇનપુટ નું છે? ફિમેલ વાળા ઇનપુટ નું છે, એટલે આ ઇનપુટ ચેક થાય છે. એટલે યાદ રાખવાનું, જે તમે આઈડી આપો એ જ ઇનપુટ હોવું જોઈએ. ઓકે, એ જ ઇનપુટ. અહીંયા મેલ છે તો શું આવશે? અહીંયા બી મેલ આવશે અને અહીંયા ફિમેલ આવશે. થઈ ગયું કામ, થઈ ગયું. હવે તમે જેમ કરશો એમ વર્ક કરશે. સેમ આ ઉનાઉ લેબલમાં, સેમ આ રીતે લેબલમાં તમારે એક આખું કે સેમ આ ઉનાઉ ચેકબોક્સ માટે સેમ તમારે એના લેબલ છે, આ લેબલ છે, અહીંયા તમે આઈડી લખશો. ઓકે, અને આઈડીમાં જે નામ આપશો એ અહીંયા એ, તો અહીંયા તમારે ફોર્મમાં શું કરી દેવાનું? એ તો તમારે ચેસ પર ક્લિક કરશો તો ચેસ ચેકબોક્સ થવા કામ લાગશે. વર્ક કરે છે, ચેક અનચેક થાય છે. રેડિયો બટનમાં ગમે તે એક જ સિલેક્ટ થાય, એટલા માટે બિહેવિયર આવો છે, જ્યારે અહીંયા ચેક અનચેક થાય છે. તો ખબર પડી ગઈ ભાઈ, આવડી ગયું ફોર અને લેબલ સ્ટ્રક્ચર કેમ જરૂર છે લેબલ વાળું? તો લેબલનું કામ આ છે. લેબલ એટલે જરૂરી છે કે આ રીતે બનાવવું, અથવા તમે જો અહીંયા કરી દો અંદર અને આ ઇનપુટ ને અંદર નાખી દો તો બી ચાલે, બંને વર્ક કરશે, બંને વર્ક કરશે, તમારે જે રીતે યુઝ કરવો એટલી. પણ લેબલ એક હોવું જોઈએ અને એ લેબલ ઇનપુટ નું હોવું જોઈએ. આ થયું તમારું સ્ટ્રક્ચર. ઓકે, આવડી ગયું? આવડી જવું જોઈએ. પ્રેક્ટિસ જાતે કરી લેવાની, એ તો જાતે જ આવો. ઓકે, આપણે ખબર પડી ગઈ ભાઈ રેડિયો બટનમાં લેબલની કેમ જરૂર છે, કઈ રીતે કામ કરે છે, સેમ ફોર ચેકબોક્સ માટે જાતે ઉપયોગ કરવાનો. હવે બધા ઇમ્પોર્ટન્ટ એટ્રીબ્યુટ જોઈએ. આપણે પહેલું જોઈ લીધું ટાઈપ ઇનપુટ, જે આપણે આ ઇનપુટ યુઝ કરીએ છીએ, આ ઇનપુટના ઘણા બધા અંદર એટ્રીબ્યુટ છે, તો આપણે બધા એટ્રીબ્યુટ જોઈ લઈએ. ઓકે, જોઈ લે ટાઈપ ટેક્સ્ટ જોડે જોડે આપણે બધા એના જોડે દસેક ટાઈપ આપણે જોઈ છે. Radio button, checkbox, password, email, બીજું કયું કયું જોયું યાદ નથી, પણ ઘણી બધી ટાઈપ જોઈ છે. ડેટ છે, તો આપણે બધી ટાઈપો જોઈ ગયા છે. હવે એમાં જોવાના છે એટ્રીબ્યુટ. કયા એટ્રીબ્યુટ? તો બીજો કયો છે? નેમ. નેમ પણ આપણે જોઈ ગયા. શાના માટે ભાઈ? આ નેમ સેમ હતું એટલે ગમે તે એક જ સિલેક્ટ થતું હતું. નેમનું બીજું શું કામ છે? બેકએન્ડ અને સર્વર માટે બી નેમનો યુઝ થાય છે. આપણે ફિલ્ડ માટે જોઈ લીધું, બેકએન્ડ અને સર્વર માટે બેકએન્ડમાં જોવાનું, બેકએન્ડ અને સર્વર માટે હાલ આપણે જોઈશું નહીં. પછી પ્લેસ હોલ્ડર. પ્લેસ હોલ્ડર આપણે બાકી છે. તો પ્લેસ હોલ્ડર શું હોય? કઈ નહીં, આ ઇનપુટ મેં લીધું, આ ઇનપુટ લીધું તો આ ઇનપુટમાં જુઓ, કઈ ટેક્સ્ટ લખેલો નહીં આવે. અહીં કઈ લખેલું દેખાય છે? હવે યુઝરને ખબર કઈ રીતે પડે આ ઇનપુટ શાનું છે? આપણે આગળ લેબલ લખીને નેમ લખીએ છે તો ભાઈ લેબલ આલી એને લખીએ છે નામ નેમ માટે છે એવું, એટલે એને ખબર પડે કે આ નેમનું છે. પણ મારે અહીંયા ઇનપુટમાં બી કંઈક લખેલું આવે જેથી એને ખબર પડે કે આ કંઈક છે. તેના માટે આપણે જોડે શું હોય? Placeholder. શું હોય? Placeholder. તમે અહીંયા લખશો ભાઈ આ નેમ માટે ફિલ્ડ છે, તો એને ખબર પડશે કે આ ઇનપુટ શાના માટે છે? નેમ માટે. જાખો જાખો લખેલું આવી ગયું. આ જાખો જાખો લખેલું આવ્યું શાના માટે, શાના લીધે આવ્યું? પ્લેસ હોલ્ડરના લીધે. તમે પ્લેસ હોલ્ડર મતલબ આ જે હોલ્ડર છે એના અંદર કંઈક તમે લખશો, તમને ખબર પડશે કે આ શાના માટે છે, નેમ માટે છે. સમજણ પડી? તો ભાઈ તમે અહીંયા નેમ તો લખો છો એટલે ખબર પડે કે આ નેમ માટે ઇનપુટ છે, પણ એને થોડું સારું લગાડવા, થોડું વધારે હા ખબર પડે કે હા કન્ફર્મ નેમ માટે જ છે. એટલા માટે તમે પ્લેસ હોલ્ડરમાં જે લખશો તેથી એ યુઝરને ખબર પડશે કે આ ઇનપુટ ફિલ્ડ શાના માટે છે, અંદર શું લખવાનું છે એની બધી માહિતી. તો આવી ગયા પાછા થિયરિકલ. તો અંદર ધૂંધળું ટેક્સ્ટ બતાવે, યુઝર શું લખે છે એ બતાવવા માટે, યુઝરને શું લખવું એ બતાવવા માટે. પછી વેલ્યુ, પહેલેથી કંઈક વેલ્યુ ભરી દેવી. એટલે હાલ આપણે ઇનપુટ જોઈએ તો કેવું આવે છે? ખાલી પ્લેસ હોલ્ડર આપણું નેમ લખેલું, કઈ વેલ્યુ લખેલી છે? વેલ્યુ લખેલી નથી. જો અહીંયા હું વેલ્યુ પાસ કરી દઉં, વેલ્યુ અને નામ લખી દઉં ગામડિયો. શું લખી દઉં? ગામડિયો. તો હવે ગામડિયો લખેલું આવશે. દેખાયું? ઇનપુટ આખી ભરેલી આવી. શું લખેલું આવ્યું? ગામડિયો. ઓલરેડી વેલ્યુ અંદર આવી લખેલી. તો એના માટે શું હતું? વેલ્યુ. તો તમે અંદર કંઈક પણ લખેલું બાય ડિફોલ્ટ પછી કાઢી શકો, એ તો તમે બધું કરવાના છે જે કરવાનું હોય, પણ બાય ડિફોલ્ટ તમારે કંઈક વેલ્યુ આપી દેવી છે કે ભાઈ આ ઇનપુટની પહેલાથી આ વેલ્યુ છે, ત્યારે બતાવી દેવાની યુઝરને કે ભાઈ આ વેલ્યુ છે. ત્યારે તમે શું યુઝ કરશો? વેલ્યુ નામનો એટ્રીબ્યુટ. ઓકે, પછી શું છે? આઈડી. આઈડી આપણે જોઈ લીધું, લેબલ માટે જરૂરી છે, જાવાસ્ક્રિપ્ટ માટે બી જરૂરી છે. આગળ યુઝ થશે જાવાસ્ક્રિપ્ટમાં ત્યારે આપણે જોઈશું, કારણ કે કોઈ ઇનપુટની વેલ્યુ મારે જાવાસ્ક્રિપ્ટમાં લેવી છે તો આઈડી, પછી ક્લાસ, ક્વેરી સિલેક્ટર, આ બધાથી આપણે લેતા હોઈએ છીએ, ત્યાં જરૂર પડશે આઈડીની. લેબલ મારે જોડવા માટે એ પણ આપણે જોઈ લીધું કે ભાઈ આ લેબલ પર ક્લિક કરીએ છે અહીંયા મેલ કે ફિમેલ પર તો કામ કરે છે. તો શું કર્યું આપણે? આઈડી અને ફોરનો યુઝ કર્યો. પછી required એટલે કે તમે આ જે ઇનપુટ ફિલ્ડ છે એમાં તમે કશું લખ્યા વગર સબમિટ કરો તે સબમિટ થાય નહીં, એના માટે છે. ફરજિયાત બનાવે છે, ભરવું જ પડશે. ઓકે, એટલે શું કહેવાય? required. પછી readonly, ખાલી વાંચી શકો, એડિટ થાય નહીં. અને છેલ્લે છે disabled. તો આ બધા શું છે? એટ્રીબ્યુટ છે. કોના જોડે આવે છે? આ ઇનપુટ જોડે. disabled કઈ રીતે કામ કરશે? disabled અહીંયા ખાલી લખી દેવાનું, ડાયરેક્ટ disabled કામ કરવા માંડશે. ઓકે, તો જો મેલ ફિમેલ disabled થઈ ગયું હશે. દેખાય? આછું આછું થઈ ગયું. આ ગામડિયામાં કરીએ એટલે તમને દેખાશે disabled. તો disabled, તો જુઓ disabled કેવું આછું થઈ ગયું. પેલા ગાંઠી નથી, આછું થઈ ગયું. એનો મતલબ શું થાય? disabled થઈ ગયું છે. આ રીતે તો યુઆઈમાં થોડો ચેન્જીસ થાય. readonly ખાલી વાંચવા માટે. required કરશો એટલે જ્યારે તમે સબમિટ કરશો ત્યારે તમને એરર આવશે કે ભાઈ આ required છે, ફરજિયાતપણે ભરવું પડશે, ભરવાનું જ પડશે, ભરવું જ પડશે, ફરજિયાત બનાવે છે. તો ખબર પડી ગઈ બધી, બધો આઈડિયા આવી ગયો હશે. હવે ફિલ્ડ સેટ અને લિજેન્ડ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. આના પછી આઈ ફ્રેમ ને આ બધું. તો આના પછી HTML ના બે લેક્ચર રહેશે. આટલું તમને આવડ્યું એટલે તમારું HTML done. એટલે એક જ વીકમાં તમે આમ તો ચાહો તો એક દિવસમાં બી શીખી શકો, બધા વિડીયો જોવો એક સાથે તો, અને પ્રેક્ટિકલી શીખવા માંગો અને જો અમે ક્લાસ જોડે જોઈન થાવ તો એક અઠવાડિયામાં પ્રેક્ટિકલ સાથે તમારું પરફેક્ટ સ્ટ્રક્ચર સાથે HTML એક વીકમાં કમ્પ્લીટલી પતી જાય. શું કમ્પ્લીટલી? આનાથી વિશેષ HTML ઘણું છે, ઘણું બધું છે, પણ આપણી જરૂરિયાત પ્રમાણે આપણે જે વેબસાઇટ કે વેબ ડેવલપમેન્ટ કે એપ ડેવલપમેન્ટ કરતા હોઈએ ત્યાં તમને બેઝિક ફંડામેન્ટલ આવડવો જોઈએ. આટલું આવડે એટલે તમારે 90% કામ થઈ જશે. કેવું? 90%. બાકીનું 10% તમે ગમે ત્યાંથી ગોતી લેશો, ગમે ત્યાંથી તમને ખબર પડી જશે કે ભાઈ આ ટેગ છે આ રીતે કામ થાય છે, આ ટેગ છે આ રીતે કામ થાય છે, તમને આવડી જ જશે, કારણ કે આ તમારું ફંડામેન્ટલ આવડે છે. હવે મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી રાધે રાધે. મળીએ તાર.